ગરમીનો પારો 42 ડીગ્રીએ પહોંચતા જનજીવન ઉપર અસર. બપોર બાદ સ્વયંભૂ કર્ફ્યુ જેવો માહોલ. એપ્રિલની શરૂઆત થતાની સાથે ગરમીનો પારો દિવસે દિવસે ઊંચો જઈ રહ્યો છે. સૂર્યદેવ જાણે પ્રકોપ વરસાવી રહ્યા હોય એમ દેખાઈ રહ્યું છે. કરજણ શિનોર પંથકમાં છેલ્લા 2 દિવસથી 42 ડિગ્રીની ઉપર પારો જતા લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગરમીનો પારો ઊંચે જતા બપોર બાદ બજારો અને રોડ રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. કાળઝાળ ગરમીથી બચવા માટે ગામડાના બાળકો કેનાલમાં નહાતા જોવા મળી રહ્યા છે. માનવીની સાથે સાથે પશુ પક્ષીઓ પણ ગરમીથી રાહત મેળવતા હોય એમ દેખાઈ રહ્યું છે. ગરમીમાં તરબૂચની લિજ્જત માનતા લોકોને જોયા હશે, પરંતુ ખિસકોલી પણ ગરમીથી રાહત મેળવવા માટે તરબૂચની જયાફત લેતી જોવા મળી રહી છે, જેનો વિડીયો નગરમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. મનુષ્યની સાથે સાથે પશુ પક્ષીઓ પણ તરબૂચનો લુત્ફ ઉઠાવતા જોવા મળી રહ્યા છે.